કાચું ખાવું સારું છે, રાંધેલું ખાવું સારું છે? આપણા પૂર્વજો તો કાચું ખાતા ન હતા. કાચું ખાવું જ હોય તો કેટલા પ્રકારનું ખાવું જોઈએ, કઈ વસ્તુ કાચા ખાવાની શ્રેણીમાં મૂકી શકાય, કયા સમયે ખાવું જોઈએ, તમે કેવી ભૌગોલિક પરિસ્થિતિમાં રહો છો, તમારી શરીરની પ્રકૃતિ શું છે, આવું તમામ વસ્તુ નક્કી કર્યા બાદ જ આપણે કાચું ખાવું કે ન ખાવું તેના નિર્ણય ઉપર આવવું જોઈએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કાચું ખાવાનો કોન્સેપ્ટ શું છે, ક્યાંથી આવ્યો, કોણે ખાવું, કેવી રીતે ખાવું, કઈ વસ્તુ કાચું ખાવાની શ્રેણીમાં મૂકી શકાય, આ તમામ મુદ્દાઓ સાથે પ્રત્યેક વ્યક્તિના પ્રશ્નોનું સમાધાન આવે તે માટે આ તમામ પ્રશ્નોના નિરાકરણ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. જગતની અંદર કોઈ વસ્તુ અમૃત નથી અને જગતની અંદર કોઈ વસ્તુ વિષતુલ્ય નથી. પ્રત્યેક વસ્તુ પ્રત્યેક વ્યક્તિ માટે અલગ અલગ કાર્ય કરતી હોય છે. આખી જે કઈ દુનિયા છે, વિશ્વ છે, પાંચ વસ્તુથી બનેલું છે. પંચમહાભૂત જેને આપણે કહીએ છીએ, આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી. આપણું શરીર પણ એની અંદર આવી આવી જાય છે. પરંતુ જીવોની અંદર, મનુષ્યની અંદર ત્રણ વસ્તુ વિશેષ ઈશ્વરે મૂકી છે, જેને આપણે પ્રકૃતિ કહીએ છીએ, જેને વાત, પિત્ત અને કફના દાયરામાં આપણે રાખીએ છીએ. આપણે જે કઈ દેશમાં રહીએ છીએ તેમાંથી મોટા ભાગનો જે વિસ્તાર છે એ જમીની વિસ્તાર છે, પહાડી વિસ્તાર ઓછો છે. તમે રાજસ્થાનને જોઈ લો, ગુજરાતને જોઈ લો, તો તે જે પહાડો છે તે સૂકા પહાડો છે, મેદાની પ્રદેશ વધારે છે, ડ્રાયનેસ વધારે છે. આપણા વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ ઓછું છે. તો જે કોઈ લોકો ભેજવાળા વાતાવરણમાં રહેતા હોય એવા લોકો કાચું ખાશે તો ચાલશે, પરંતુ આપણે ગુજરાતમાં રહેતા હોય, રાજસ્થાનમાં રહેતા હોય અને એવા લોકો જો કાચું ખાવાનું ચલણ વધારે કરશે તો તેમના માટે બિલકુલ સારું નહીં થઈ શકે. સાથે સાથે પ્રકૃતિને પણ સમજીએ. જે લોકોની વાયુ પ્રકૃતિ હોય, ભૂતકાળની અંદર આપણે લાસ્ટ વિડીયો આખો મૂક્યો તો વાયુ પ્રકૃતિના લક્ષણો, જે કોઈ લોકો પોતાના શરીરની અંદર વાયુની પ્રધાનતા અનુભવતા હોય, જે લોકોની પ્રકૃતિ વાયુવાળી હોય, આવા લોકો માટે જરા પણ કાચી વસ્તુ સારી નથી. એ લોકો ઉલટાનું પોતાના શરીરનો સત્યાનાશ કરશે જો લોકો પોતાના ભોજનમાં આવી કાચી વસ્તુને ભોજનમાં સ્થાન આપશે તો. સાથે સાથે જે લોકો ગુજરાતમાં રહેતા હોય, રાજસ્થાનમાં રહેતા હોય, મધ્યપ્રદેશમાં રહેતા હોય, મેદાની પ્રદેશમાં રહેતા હોય, કે જેમના વાતાવરણમાં ડ્રાયનેસ વધારે હોય, તમે રાજસ્થાન ગુજરાતનો વિસ્તાર જોશો તો ત્યાં ઓલરેડી ડ્રાયનેસ વધારે છે. આપણા વડવાઓ ગાંડા ન હતા કે ભોજનની અંદર ખૂબ શાકભાજીને બાફીને ઘી તેલ સાથે સાંતળીને ખાતા હતા, કારણ કે આપણે જે કઈ વિસ્તારમાં રહીએ છીએ એ ડ્રાયનેસ વાળો વિસ્તાર છે, તો આપણા માટે કાચી વસ્તુ સારી નથી. આજે પણ સૌથી વધારે ગૌધન, દૂધની ઉત્પાદનની વસ્તુ, ઘી તેલ વાળી વસ્તુ ખવાતી હોય તો રાજસ્થાન અને પછી ગુજરાતમાં છે. શા માટે? આપણું જે કંઈ ભૌગોલિક પરિસ્થિતિ છે, આપણું જે કંઈ વાતાવરણ છે તેમાં રૂષ્કતા વધારે છે, ડ્રાયનેસ વધારે છે. તો જે લોકો ડ્રાયનેસ વાળા વાતાવરણમાં રહેતા હોય, વાયુ પ્રધાનતા શરીરની અંદર વધારે હોય, આવા કોઈ પણ લોકો માટે કાચી વસ્તુ વધારે પ્રમાણમાં ખાવી હિતાવહ નથી.
ઘણા એવા લોકો કહેતા હોય છે આ પશુ પક્ષીઓ બધું જ કાચું ખાય છે, હાથી બિલકુલ ઘાસ ખાય છે છતાં આપણા કરતા વધારે તંદુરસ્ત છે, અને આપણે બધી વસ્તુ રાંધીને ખાઈએ છીએ, બાફીને ખાઈએ છીએ, છતાં આપણે હાથી જેટલા હાથી જેટલા સ્વસ્થ સ્વસ્થ નથી રહી શકતા, હાથી ક્યારે બીમાર પડતો હોતો નથી. પરંતુ આપણે એ પણ સમજવું જોઈએ, જો પશુ પક્ષીઓને જો ઉદાહરણ લઈએ તો પશુ પક્ષીઓ જંગલમાં રહે છે, આપણે જંગલમાં નથી રહેતા. પશુ પક્ષીઓ પ્રકૃતિના જે આવરણો છે એનાથી બચીને નથી રહેતા, એ લોકો વસ્ત્રો પહેરીને નથી ફરતા, આપણે તો બિલકુલ શરીરને ઢાંકીને ફરીએ છીએ. તો આપણે જે કંઈ સમાજમાં રહીએ છીએ, એ જે વાતાવરણમાં રહીએ છીએ, એ પશુ પક્ષીઓથી બિલકુલ અલગ છે. હવે પશુ પક્ષીઓ બધું કાચું ખાઈ શકે કારણ કે એ લોકોની જઠરાગ્નિ છે આપણા કરતા વધારે મજબૂત હોય છે. તો પ્રત્યેક વ્યક્તિ વસ્તુ જે છે એનો પાચનનો સમય અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે તમે બટેકું ખાશો અને કાકડી ખાશો તો બટેકું હોઈ શકે કે ત્રણ કલાક સુધીમાં પણ ન પચે અને કાકડી જે છે એ ત્રીસ મિનિટની અંદર પચી જશે. હોઈ શકે કે તમે સક્કરિયાને કાચા ખાશો તો ચાર કલાક સુધી નહીં પચી શકે ને એ જ સક્કરિયાને જો તમે બાફીને ખાશો તો એ જ સક્કરિયા ચાલીસ થી પિસ્તાલીસ મિનિટની અંદર પચી જશે. વર્તમાન સમયમાં લોકો બટેકાને કાચા ખાવાની સલાહ આપે છે, વર્તમાન સમયમાં લોકો રીંગણને કાચા ખાવાની સલાહ આપે છે, વર્તમાન સમયમાં લોકો પાલકને, મેથીને, તાંજળિયાને, તમામ પ્રકારની ભાજીને પણ કાચા ખાવાની સલાહ આપે છે. પરંતુ આ બિલકુલ સાચી વાત નથી. કાચું જો કે વસ્તુ ખાવી હોય તો બહુ જૂજ માત્રામાં વસ્તુ છે એ જ આપણે કાચી ખાઈ શકીએ. આપણે ટમેટા કાચા ખાઈ શકીએ, ગાજર ખાઈ શકીએ, થોડી માત્રામાં બીટ કણ ખાઈ શકીએ, આપણે મૂળા કાચા ખાઈ શકીએ. બહુ એવી લિમિટેડ વસ્તુ છે કે એને આપણે કાચી ખાઈ શકીએ છીએ. બીજી કોઈ વસ્તુ આપણે ખાઈ કાચી ખાઈ શકતા હોતા નથી. ઘણા લોકો કાચી કોબી અને કાચો ફ્લાવર ખાવાના સૂચનો પણ આપતા હોય છે. ઘણા લોકો કચુંબરમાં કાચું ખાવાનું કહેતા પણ હોય છે અને એને સાંભળી સાંભળીને આપણે બધા લોકોએ સલાડની અંદર કોબી ખાવાનું પ્રમાણ આપણે ખૂબ વધારી દીધું. પરંતુ આવું કહેનારા તમામ લોકોને જરાય પૂછો કે તમે ખેતરમાં જઈને જોઈ આવો કે સૌથી વધારે પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી શેમાં વપરાય છે? ફ્લાવર અને કોબીમાં વપરાય છે. ચરક ઋષિએ આખો જે ગ્રંથ લખ્યો છે ચરક સંહિતા, એમાં જે ભાજી જે છે એ હરિત વર્ગની અંદર આવે છે. તો આ તમામ જે ભાજી છે તેને સારી રીતે બાફવી જોઈએ અને પછી સારી એવી માત્રામાં ઘી તેલ સાથે સાતડીને જ ખાવી જોઈએ. આપણા મનમાં એક ભ્રામકતા છે કે આવું બધું કરવાથી શું તેની મેડિસિન પ્રોપર્ટી છે નષ્ટ નહીં થઈ જાય? નહીં થઈ જાય. હવે જો મેડિસિન પ્રોપર્ટી એની નષ્ટ થઈ જતી હોય તો આપણા વડવાઓ યુગોથી, સદીઓથી આ બધી ભાજીને રાંધીને તેલ ઘી સાથે ખાય છે, તો એ બધા લોકોનો તો અનેક રોગોનો શિકાર બનવા જોઈતા હતા. પરંતુ આપણે આ બધી વસ્તુ કાચી ખાઈએ છીએ તો આપણે જ બીમાર પડીએ છીએ. કારણ કે જ્યારે તમે આ બધી ભાજીને બાફો છો, ઘી અને તેલમાં સાંતળો છો, ત્યારે એની અંદર રહેલી મેડિસિન પ્રોપર્ટી ડાયજેસ્ટિવ ફોર્મમાં આવે છે. તો જણાવેલી વસ્તુ જ કાચી ખાવી, આના સિવાયની અન્ય વસ્તુ કાચી ખાવી હિતાવહ નથી. હવે કાચું ખાવું એટલું જ સારું હોય તો મારી ઉંમરના ઘણા બધા લોકો પોતાના બાળપણની અંદર કેરોસીનની લાઈનમાં ઊભા હશે. અગ્નિ મેળવવા માટે, એટલે કે ગેસનો ચૂલો સળગાવવા માટે, ઈંધણ મેળવવા માટે આપણે કેટલો બધો પ્રયત્ન કરતા હતા.
થોડા પાછળ જઈએ, આપણા વડીલો ચૂલો સળગાવવા માટે ગાયના છાણા થાપતા હતા, લાકડાઓ ભેગા કરતા હતા અને કાચી ખાવી વસ્તુ આટલી જ સારી હોય તો એ લોકો કાચું ખાઈને જીવન નિર્વાહ કરી શકતા હતા. શા માટે? રસોઈ વિજ્ઞાનને આપણે પાક શાસ્ત્ર કીધું છે અને દુનિયાની અંદર સૌથી વધારે સંશોધન થયા હોય તો આપણા રસોઈ ઘરની અંદર થયા છે, પાકશાસ્ત્રની અંદર થયા છે. અને રસોઈ ઘર માટે જે જે સૂચનો આપણા વડીલો કહીને ગયા છે, આપણા ઋષિ મુનિઓ કહીને ગયા છે, એમાં બહુ લિમિટેડ વસ્તુ એવી છે કે જેને કાચું ખાવાનું સૂચન કહેવામાં આવ્યું છે. આપણે વાત કરી તેવી રીતે આપણું શરીર વાત, પિત્ત અને કફ આ ત્રિદોષ અને ત્રણ પ્રકૃતિથી નિર્મિત થયેલું છે. તેવી જ રીતે પ્રકૃતિની અંદર પણ આ ત્રિદોષ જોવા મળતા હોય છે. જેમ કે સૂર્યોદય થાય, સૂર્યોદય થાય અને લગભગ દસ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય છે. એ સમય દરમિયાન શરીરમાં અને વાતાવરણમાં કફની પ્રધાનતા વધારે હોય. આપણે બધાએ અનુભવ્યો છે કે જે લોકોને શરદી, ઉધરસ, કફ થતી હોય સવારે વધારે છીંકો આવતી છે. જે લોકોને એલર્જીની સમસ્યા હોય સવારે વધારે છીંકો આવતી હશે. ઘણાને નાયા પછી છીંકો આવી, સવારે ઉઠો ત્યારે છીંક છીંક વધારે આવવા લાગે અને જેવા દસ અગિયાર વાગે તો છીંક આવવાની બિલકુલ સમસ્યા ઓછી થઈ જાય. આપણા શરીરની ઇન્ટરનલ શુદ્ધિનો જે સમય છે સવારનો સમય છે. આખા દિવસમાં સૌથી વધારે લેટ્રિન આપણને જવાનો સમય કહું તો કયો શ્રેષ્ઠ છે? સવારનો. બ્રશ ક્યારે કરીએ છીએ? સવારે. સ્નાન ક્યારે કરીએ છીએ? સવારે. બ્રશ કર્યા બાદ ઉલ ક્યારે ઉતારીએ છીએ? સવારે. તો આ જે ઇન્ટરનલ શુદ્ધિનો જે સમય છે એ સવારનો સમય છે. શરીરની અંદરથી કફ બહાર કાઢવાનો સમય એટલે સવારનો સમય. તો સવારના સમયમાં ક્યારેય પણ કાચી વસ્તુ ખાવી જોઈએ નહીં. રાતનો સમય જો છે એ સમયમાં પણ કાચી વસ્તુ ખાવી જોઈએ નહીં. આપણા વડીલો કેટલા બધા સાયન્ટિફિક હતા. રાત્રિના ભોજનમાં શું કરતા હતા? ખીચડી બનાવતા હતા. ખીચડીની વચ્ચે ખાડો કરતા હતા અને એ ખાડાની અંદર ઘી કે તેલ નાખીને એને ખાતા હતા. કાચી કોઈ વસ્તુ રાત્રિના ભોજનમાં ખાતા ન હતા. અને વર્તમાન સમયમાં આપણે હોટલમાં જઈએ એટલે પહેલા જ સલાડની થાળી મૂકી દેવામાં આવે અને આપણે ફ્રીમાં સલાડ મળતું એટલે ખાયા જ કરીએ. રાત્રિનો જે સમય છે એ વાયુ દોષનો સમય છે. કાચી જે કઈ વસ્તુ આપણે ખાઈશું તો આપણા શરીરની અંદર વાયુ વધવાના કારણે પચી નહીં શકે. સેકન્ડ વસ્તુ, આ જે કઈ વસ્તુ કાચી ખાઈએ છીએ પચવામાં ભારી હોવાના કારણે રાત્રે સૂરજની ઉપસ્થિતિ નહીં હોય તો સૂરજની અનુપસ્થિતિમાં કાચી વસ્તુ રાત્રે ક્યારે પચી શકશે નહીં. તો કાચું જે કે લિમિટેડ વસ્તુ ખાવાની છે, સવારે નથી ખાવાની, સાંજે પણ નથી ખાવાની. એને ખાવાનો સૌથી ઉત્તમ સમય છે કે બપોરે અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીના સમયમાં મધ્યાહનનું જે કે આપણે ભોજન કરીએ છીએ એ સમયમાં લિમિટેડ વસ્તુ આપણે કાચી ખાવી હોય તો ભોજનમાં સ્થાન આપી શકીએ. કારણ કે એ સમય દરમિયાન આપણા પાચક રસો સારી રીતે પેટમાં બનેલા હોય, સૂરજની ઉપસ્થિતિ હોય અને આ સમય દરમિયાન જો આપણે કાચી વસ્તુ ખાઈશું તો સરળતાથી પચી શકશે. કાચું એટલું સાચું, રાંધેલું એટલું ગંધાયેલું, આવા બધા સ્લોગનો ઘણા બધા લોકો કહેતા હોય છે. આપણે કોઈના વિરોધમાં નથી, આયુર્વેદ કોઈના વિરોધમાં નથી, આયુર્વેદ સત્યના પક્ષમાં છે.
અને આયુર્વેદ એ કોઈ ચિકિત્સા પદ્ધતિ નથી, આયુર્વેદ એટલે જીવન પદ્ધતિ છે. અને આપણા તમામ વડીલો હતા, આ બધા આયુર્વેદના મહાન તજજ્ઞો હતા. તમે આજથી માત્ર ચાલીસ પચાસ વર્ષ પાછળ જાઓ, આપણે કોઈ પણ ભોજનની અંદર કાચી વસ્તુ ના ખાતા હતા, એને થોડું તેલમાં સાંતળીને બાફીને ખાતા હતા. ગાજરનો સંભારો હતો, બીટનો સંભારો હતો, કોબીજનો સંભારો હતો. કોઈ વસ્તુ આપણે કાચી ખાતા હતા નહીં. થોડા તમે પાછળ જશો તો ટમેટા માત્ર શિયાળામાં જ મળતા હતા. લીલા પાંદડાવાળા શાકભાજી જે છે એ માત્ર ને માત્ર શિયાળાના બે ત્રણ મહિના જ મળતા હતા. પરંતુ હવે ખેતી ક્ષેત્રે ખૂબ સંશોધન થયા, એવા નવા નવા કેમિકલો આવી ગયા અને પ્રત્યેક વસ્તુ આપણને બધાને બારે માસ મળતી થઈ ગઈ. અને એના કારણે આવા ભ્રામક વિડીયો જોઈને, આવી ઇન્ફોર્મેશન જોઈને, યુટ્યુબની રીલો જોઈને આપણે બારે માસ કાચું વસ્તુ ખાવા લાગ્યા અને એના કારણે આપણા આરોગ્યનું સત્યાનાશ થવા લાગ્યું. પશ્ચિમના દેશોની અંદર કે જ્યાં મોટા પ્રમાણમાં તે લોકો પોતાના ભોજનની અંદર માંસાહારને વધારે પ્રાધાન્ય આપે છે. હવે માંસાહાર જે છે તેની અંદર ફેટનું પ્રમાણ વધારે હોય છે, ફાઈબરનું પ્રમાણ હોતું નથી. ઔદ્યોગિક ક્રાંતિ બાદ યુરોપના દેશોમાં, પશ્ચિમના દેશોમાં, જર્મની વગેરે દેશોની અંદર મનુષ્યના જીવનની અંદર શારીરિક શ્રમનો અભાવ આવ્યો. વ્યવસાય ક્ષેત્રે નવી નવી ટેકનોલોજી આવી, મશીનરી આવી અને એના કારણે ફિઝિકલ શ્રમનો જે છે પ્રમાણ ઘટવા લાગ્યું અને એના કારણે માંસાહારની જે સાઈડ ઇફેક્ટ હતી એ લોકોના જીવનમાં પશ્ચિમના દેશોમાં જણાવા લાગી. અને એના કારણે એ લોકોએ પોતાના ભોજનની અંદર ફાઈબરની પૂર્તિ માટે માંસાહારની સાથે સાથે લીલા પાંદડાવાળા શાકભાજી, કાચું ખાવાનું પ્રમાણ એ લોકોએ વધાર્યું. સેકન્ડ વસ્તુ, જે દેશોની અંદર મોટા પ્રમાણમાં ઠંડી પડતી હોય, માઇનસ ડિગ્રી ટેમ્પરેચર રહેતું હોય, એ લોકોની જઠરાગ્નિ વધારે પ્રજ્વલિત હોય, લીધેલું ભોજન સારી રીતે પચી શકતું હોય. ત્રીજું મહત્વનું કારણ હતું કે પશ્ચિમના દેશોની અંદર જ્યારે ઠંડીનું વાતાવરણ હોય છે ત્યારે લીલા લીલા પાંદડાવાળા શાકભાજી વધારે થતા હોય છે, કઠોળની બધી વસ્તુ ઓછી થતી હોય છે. જેમ કે આપણે અહીંયા ભારતમાં જોઈએ, ગુજરાતમાં જોઈએ, રાજસ્થાનમાં જોઈએ, ભારતના તમામ રાજ્યોમાં જોઈએ તો શિયાળાની દરમિયાન લીલા પાંદડાવાળા શાકભાજી વધારે આવતા હોય છે અને એટલા માટે શિયાળા દરમિયાન આપણે લીલાવાળા પાંદડાવાળા શાકભાજી ખાઈએ છીએ. હવે આપણે શિયાળો અહીંયા દોઢ કે બે મહિના હોય છે, પરંતુ પશ્ચિમના દેશોની અંદર શિયાળો છ છ મહિના ચાલતો હોય છે. તો શિયાળા દરમિયાન જેવું વાતાવરણ આપણે અહીંયા છે તેના કરતા અનેક ગણી વધારે ઠંડી ત્યાં ચાર ચાર મહિના, છ છ મહિના પડતી હોય છે. એના કારણે પશ્ચિમના દેશોની અંદર આ બધી વસ્તુની સાથે સાથે, માંસાહારની સાથે સાથે, ઠંડીથી બચવાની સાથે સાથે, ઠંડીના કારણે ખેત ઉત્પાદનમાં લીલા પાંદડાવાળા શાકભાજી ચારથી છ મહિના મળતા હોવાના કારણે તે લોકોના ભોજનની અંદર ધીરે ધીરે આ લીલા પાંદડાવાળા શાકભાજી સલાડના ફોર્મમાં ખાવાનું ચલણ આવ્યું. પછી શું થયું કે છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષનો જો આપણે ઇતિહાસ જોઈશું તો પહેલા સોશિયલ મીડિયા આટલું બધું હતું નહીં, ટીવી આટલું બધું હતું નહીં અને ત્યાંની જે કંઈ માહિતી હતી, ઇન્ફોર્મેશન હતી, આપણા સુધી આવી શકતી ન હતી. છેલ્લા બે ચાર દશકોની અંદર સોશિયલ મીડિયાનું પ્રમાણ ખૂબ વધ્યું. યુરોપના દેશોનું પશ્ચિમીકરણનું કલ્ચર, એની માહિતી, એમની જીવનશૈલી, બધી માહિતી આપણા સુધી આવતી થવા લાગી. અને યુરોપના દેશોની અંદર, પશ્ચિમના દેશોની અંદર, અમેરિકા જેવા દેશોની અંદર શ્વેત ચામડીવાળા જે કોઈ લોકો છે એ જે કંઈ કરે એ બિલકુલ સાચું જ હોય, એ વૈજ્ઞાનિક જ હોય, આવો માનનારો બહુ મોટો વર્ગ જે છે એની માહિતી આપણા સુધી પણ પહોંચવા લાગી. અને ધીરે ધીરે પશ્ચિમના દેશોની અંદર જે કાચું ખાવાનું ચલણ હતું તે આપણા જીવનમાં પણ આવ્યું. હવે પશ્ચિમના દેશોની અંદર ચારથી છ મહિના સુધી ઠંડી પડતી હોય છે. આપણું જેવું શિયાળાનું વાતાવરણ છે તેના કરતા અનેક ગણી ઠંડી ત્યાં પડતી હોય છે. શિયાળા દરમિયાન આપણે જે કંઈ લીલા પાંદડાવાળા શાકભાજી ખાઈએ કે ખાઈએ છીએ કે જેને આપણે સલાડમાં સ્થાન આપીએ છીએ, આ તમામ શાકભાજીઓ શિયાળાના સમયમાં જ મળતા હોય છે. હવે પશ્ચિમના દેશોમાં ચારથી છ મહિના સુધી શિયાળાનું વાતાવરણ હોય તો ત્યાં આ લીલા પાંદડાવાળા શાકભાજીઓ આપણી કમ્પેરિઝનમાં બે થી ચાર મહિના વધારે મળશે, પરંતુ આપણો શિયાળો દોઢ કે બે મહિનાનો જ છે. તો શિયાળા દરમિયાન ડિસેમ્બર જાન્યુઆરીની ઠંડી દરમિયાન આપણે કાચી વસ્તુ ખાવી હોય તો ખાઈ શકીએ. એના સિવાયની ઋતુમાં આપણા માટે કાચી વસ્તુ ખાવી જરા પણ હિતાવહ નથી. એ પણ વાત સાચી છે કે વર્તમાન સમયની અંદર આપણે ખૂબ પ્રોસેસિંગ ફૂડ ખાવા લાગ્યા છે. તો કોઈ પણ વસ્તુને વધારે પ્રમાણમાં તળવી, વધારે પ્રમાણમાં બાફવી, વધારે પ્રમાણમાં શેકવી આપણા માટે સારી નથી. અને વર્તમાન સમયની અંદર જે કે આપણે પેકેટ ફૂડ ખાઈએ છીએ, જંક ફૂડ ખાઈએ છીએ, બજારની ચાઇનીઝ વાળી વસ્તુ ખાઈએ છીએ, બજારમાં વેચાતી પેકેટવાળી તળેલી વસ્તુ ખાઈએ છીએ અને ખૂબ વધારે પ્રમાણમાં શેકેલી, તળેલી, બાફેલી કરવામાં આવતી હોય છે. તો બને ત્યાં સુધી મધ્યસ્થ રહીએ. જે કઈ વસ્તુ કાચી ખાઈ શકાય છે, જે સમય ખાઈ શકાય છે, જે ઋતુમાં ખાઈ શકાય છે એ જરૂર ખાઈએ, પરંતુ જે કઈ વસ્તુ કાચી ન ખવાતી હોય એને પોતાના ભોજનમાં સ્થાન ન આપે અને વધારે પ્રમાણમાં તળવું, શેકવું, બાફવું એ પણ આરોગ્ય માટે સારું નથી. તો કાચું કોને ખાવું જોઈએ, કોને ન ખાવું જોઈએ તેની વિસ્તારથી સમજણપૂર્વક જો આપણે એને પોતાના ભોજનમાં સ્થાન આપીશું તો લાંબા સમય સુધી આપણે નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.